નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું એલડી મકવાણા. આપ જોઈ રહ્યા છો બોટાદ દસ્તક ન્યૂઝ. કૃષ્ણસાગર તળાવના કિનારે ગંદકીના થર જામ્યા, તળાવને સ્વચ્છ રાખવા લોકોની માગ. ચીફ ઓફિસરે જણાવ્યું, નગરપાલિકાનું એક વાહન તળાવ જેવા જાહેર સ્થળો પર કચરો એકત્રિત કરશે. બોટાદ શહેરની જીવાદોરી સમાન ગણી શકાય તેવા કૃષ્ણસાગર તળાવ લોકો માટે કૂડાદાન બનતું જાય છે. લોકો આવતા જતા કચરો તળાવમાં ફેંકતા જાય છે. આ સિવાય માતાજીની ચૂંદડી, શ્રીફળ, ગરબો, પ્રસાદીના હાર કિનારા પર થર જામ્યા છે, જેથી ધાર્મિક લાગણી દુભાય તેવા દ્રશ્યો કિનારા પર જોવા મળે છે. જ્યારે તળાવ સ્વચ્છ રાખવા યોગ્ય વ્યવસ્થા ગોઠવાય તેવી માગ ઉઠવા પામી છે. કૃષ્ણસાગર તળાવ બોટાદ માટે એકમાત્ર ફરવાનું સ્થળ છે. લોકો તળાવ કિનારે કે તળાવની આસપાસ બેસી મનમોહક વાતાવરણનો આનંદ માણે છે. તળાવની પાળ ઉપર બનાવવામાં આવેલ વોકવે પર સવારે અને સાંજે ચાલવા આવતા લોકોની ભીડ જામતી હોય છે. આ તળાવને અવારનવાર સૌની યોજના અંતર્ગત પાણીથી ભરવામાં પણ આવે છે. આ તળાવના પાણીથી બોટાદની આસપાસના વાડી વિસ્તાર અને ગ્રામ્ય વિસ્તારોમાં કૂવા બોરમાં સતત પાણી ભરાયેલું રહે છે. લોકો માછલાઓને ખવડાવવા આવતા હોય છે, ત્યારે કૃષ્ણસાગર તળાવ લોકો માટે આકર્ષણનું કેન્દ્ર બન્યું છે. અવારનવાર આ તળાવની અતિ સુંદર મૂર્તિઓ, ફોટો, શ્રીફળ, ચૂંદડી સહિતની હાર, અનેક ધાર્મિક ચીજવસ્તુઓ પધરાવતા હોય તેવા પણ દ્રશ્યો જોવા મળતા હોય છે. ત્યારે કેટલાક લોકો તો કચરો થેલીમાં ભરી તળાવમાં ફેંકતા નજરે આવે છે. લોકોએ તળાવને કૂડાદાન બનાવી દીધું છે, જેના કારણે દુર્ગંધયુક્ત વાતાવરણ બનતું જાય છે. ત્યારે તળાવના કિનારે કિનારા પર ફરવા આવતા લોકોના પગમાં ધાર્મિક ચીજવસ્તુ આવે ત્યારે લોકોની લાગણી દુભાતી હોય છે. આ તળાવમાં માછલીઓને ખવડાવવા માટે લોકો આવતા હોય છે. આ પાણીમાં સહેજ જ રહેલ જળચર પ્રાણીઓને પણ આ કૂડા કચરાથી નુકસાન થતું હોય છે, સાથે ધાર્મિક આસ્થાને પણ ઠેસ પહોંચતી હોય છે. ત્યારે નગરપાલિકા સ્વચ્છતા અભિયાનના બણગા ફૂંકે છે, ત્યારે તળાવની સ્થિતિ જોતાં કહી શકાય કે ખાળે ડૂચા અને અવાડા મોકળા જેવી સ્થિતિ આ કૃષ્ણસાગર તળાવ પર જોવા મળે છે. નગરપાલિકા દ્વારા કોઈ સફાઈ કરવામાં આવતી નથી, ત્યારે તત્કાળ તળાવ સાફ કરવામાં આવે અને લોકો કૂડા કચરા અને અન્ય ચીજવસ્તુઓ પાણીમાં ન નાખે તે માટે યોગ્ય વ્યવસ્થા ગોઠવવામાં આવે તેવી માગ કરવામાં આવી હતી. આ અંગે બોટાદ નગરપાલિકાના ચીફ ઓફિસર પીજી ગોસ્વામીએ જણાવ્યું કે સ્વચ્છતા જાળવવા માટે અભિયાન હાથ ધરવામાં આવશે અને યોગ્ય વ્યવસ્થા ગોઠવવા માટે કાર્યવાહી કરવામાં આવશે. આગામી સમયમાં નગરપાલિકા નવા વાહનો ખરીદવાની છે, તેમાંથી એક વાહન અલગ કરીને મંદિરમાંથી પૂજાના સ્થળો અને તળાવો પરથી આ પ્રકારનો કચરો દૂર કરવા માટે ફાળવવામાં આવે તેવું આયોજન અમે કરી રહ્યા છીએ. Botad Dastak news, L D Makwana, Botad.